નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવી ચેમ્બર દ્વારા સો દિવસમાં સાહીઠ લાખ રૂપિયાનો લીલો ચારો મૂંગા પશુઓને નિરણ કરાશે. ચેમ્બરના પ્રમુખ વાડીલાલભાઈ દોશીની જીવદયા પ્રવૃત્તિ માટે સન્માન કરાયું. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને રસિકભાઈ દોશીના અતિથિ વિશેષ પદે યોજાયેલ એક ખાસ કાર્યક્રમમાં જીવદયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન માંડવીના મામલતદાર વિકાસભાઈ ગોકલાણીએ કર્યું હતું. દીપ પ્રગટાવીને જીવદયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરતા ગોકાણીએ જણાવ્યું હતું કે બીજાનું દુઃખ દૂર કરવા માંડવી ચેમ્બર ઓફ કોમર્સ હંમેશા અગ્રેસર રહી છે. તેમણે ચેમ્બરના પ્રમુખ વાડીલાલભાઈ દોશીને સેવાના ભેખધારીનું બિરુદ આપી તેમની સમગ્ર ટીમને ધન્યવાદ પાઠવી દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી. વાડીલાલભાઈ દોશીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી જીવદયાના પ્રોજેક્ટ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે સો દિવસ સુધી ચાલનારા જીવદયાના આ પ્રોજેક્ટમાં કચ્છની ત્રીસ પાંજરાપોળો અને આઠથી દસ મહાજન વિહોણા ગામોમાં તેમજ નારાયણ સરોવરથી આડેસર, તાલુકો રાપર સુધી મૂંગા પશુઓને રૂપિયા સાહીઠ લાખ જેટલી માતબર રકમના લીલાચારાનું નિરણ કરવામાં આવશે. તેમણે અમેરિકા નિવાસી શ્રીમતી હાર્દિકાબેન પ્રદીપભાઈ શાહને જન્મદિવસની શુભેચ્છા પાઠવી જણાવ્યું હતું કે પ્રદીપભાઈ શાહ અને હાર્દિકાબેન શાહ તરફથી છેલ્લા બાર વર્ષથી દર વર્ષે છ થી આઠ લાખનું દાન જીવદયા માટે આપે છે. માંડવીના પૂર્વ નગરપતિ રસિકભાઈ દોશી જીવદયા માટે માંડવી ચેમ્બરને દર વર્ષે જીવદયા માટે દાન આપે છે. તે પૈકી પચાસ ટકા દાન પોતાના દેશ વિદેશના મિત્રો પાસેથી ચેમ્બરને મેળવી આપે છે. અત્યાર સુધી માંડવી ચેમ્બરે જીવદયા માટે રૂપિયા છ કરોડથી વધારે રકમનો સદુપયોગ કરેલ છે. રસિકભાઈ દોશીએ જણાવ્યું હતું કે પ્રજાકીય કામોમાં માંડવી ચેમ્બર હંમેશા અગ્રેસર રહી છે. જીવદયાના પ્રોજેક્ટને લાંબા સમય સુધી ચાલુ રાખીને પ્રેરણાદાયી કાર્ય કરેલ છે. તેમણે માંડવી ચેમ્બરને જીવદયાના પ્રોજેક્ટને હંમેશા સાથ સહકાર આપવાની ખાતરી ઉચ્ચારી હતી. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના અરવિંદભાઈ શાહે પણ મૂળ માંડવીના પરંતુ હાલમાં અમેરિકા નિવાસી તેમજ જીવદયા પ્રોજેક્ટ માટે કાયમી દાતા પ્રદીપભાઈ શાહ અને હાર્દિકાબેન શાહ તેમજ જીવદયા પ્રોજેક્ટના કાયમી પ્રેરણાદાતા માંડવીના પૂર્વ નગરપતિ રસિકભાઈ દોશી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. માંડવી ચેમ્બરના લીલાચારાના પ્રોજેક્ટ ચેરમેન નવીનભાઈ બોરીચાએ જણાવ્યું હતું કે આગામી ચાર મહિનામાં મૂંગા પશુઓને ત્રણસો પચાસ ગાડીથી વધારે લીલાચારાનું નિરણ કરવામાં આવશે.
આ પ્રસંગે દાતાઓ તથા મહાનુભાવોનું અભિવાદન કરાયું હતું. ચેમ્બરના ટ્રસ્ટીઓ જયંતિભાઈ શાહ, નરેશભાઈ સોની, ડાયાભાઈ ભીમાણી, મહેશભાઈ લાકડાવાળા, જયમીનભાઈ દોશી અને રાજેશભાઈ દોશી વગેરે ઉપસ્થિત રહીને કાર્યક્રમના સહયોગી રહ્યા હતા. આ પ્રસંગે શહેરના આગેવાનો તેમજ જુદા જુદા ગામોમાંથી આવેલ મહાનુભાવોએ વાડીલાલભાઈ દોશીનું સન્માન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ વાડીલાલભાઈ દોશીએ કરેલ હતું, જ્યારે મંત્રી નરેન્દ્રભાઈ સુરુએ આભાર વિધિ કરેલ હતી. અહેવાલ દિનેશ શાહ, માંડવી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.